હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું ભાવનગર જિલ્લામાં આંગણવાડીમાં કેટલી જગ્યાઓ છે, કઈ કઈ રીતે છે. તો આપણે જો વાત કરીએ મિત્રો, તો ભાવનગર અર્બન જિલ્લા આંગણવાડી ભરતી છે મિત્રો, અહીંયા આવી ગઈ છે, બરાબર. કાર્યકર વર્કર બહેનો માટે સરસ એવી ભરતી છે મિત્રો. એના વિશે આપણે ડિસ્કસ છે આપણે વિડીયોમાં કરવાના છીએ. આગળની જો વાત કરીએ પોસ્ટની, ભાવનગર જિલ્લાની કાર્ય વર્કર માટે 37 જગ્યાઓ મિત્રો, 37, અને તેડા વર્કર બહેનો માટે છે મિત્રો એ 47 જગ્યા પર છે. ફક્ત મિત્રો ભાવનગર જિલ્લાની ડિસ્કસ છે, એટલે આપણે વાત છે ભાવનગર જિલ્લાની મિત્રો આપણે કરી રહ્યા છીએ. આગળની વાત કરીએ ફોર્મ ભરવાની તારીખની મિત્રો આપણે વાત કરીએ મિત્રો, તો ફોર્મ ભરવાની તારીખ 8/8/2025 અને છેલ્લી તારીખ છે 30/8 સુધીમાં મિત્રો તમારે ફોર્મ છે એ ભરી દેવાના રહેશે મિત્રો. આગળની જો વાત કરીએ તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એની થોડીક એવી ડિસ્કસ મિત્રો આપણે કરી દઈએ. ફોટો અને સિગ્નેચરની જરૂર પડશે મિત્રો. લાયકાત પ્રમાણે તમારા માર્કશીટ છે, 10 અથવા 12ની બંનેની માર્કશીટ મિત્રો જોશે, અને જાતિનો દાખલો છે અને આધાર કાર્ડ, એટલું મિત્રો ફરજિયાત જોઈશે. પછી આગળની જો વાત કરીએ તો આવકનો દાખલો મિત્રો, રહેવા અંગેનું પ્રમાણપત્ર છે, મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ, એટલું મિત્રો તમારે રહેશે, બરાબર. આગળની વાત કરીએ, બરાબર. તો હવે જો આગળ ડિસ્કસ કરીએ શૈક્ષણિક લાયકાત, તો એની થોડીક એવી ડિસ્કસ કરી દઈએ શૈક્ષણિક લાયકાત વિશે મિત્રો. તો કાર્યકર વર્કર બહેનો માટે મિત્રો 12 પાસ છે અને તેડા ઘર માટે મિત્રો છે એ 10 પાસ મિત્રો રાખેલું છે. તો જે બહેનો છે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય, જેને ફોર્મ ભરવું હોય, મેરેજ થઈ ગયા હોય, તો એના માટે ખાસ કરીને સરસ એવી ભરતી છે મિત્રો, એ કહી શકાય. અને વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો વયમર્યાદા 18 વર્ષ સંપૂર્ણ હોવી જરૂરી છે. ખાસ કરી કાર્યકર બહેનો માટે 33 વર્ષ કરતાં વધારે ઉંમર ના હોવી જોઈએ અને તેડાઘર માટે છે મિત્રો, તેડાઘર માટે એમાં 43 વર્ષ કરતાં ઉંમર વધારે ન હોવી જોઈએ. તો આ ખાસ કરીને આ જે ભરતીના નિયમો છે એનું પાલન તમારે મિત્રો કરવાનું રહેશે. હાલની ઉંમરના આધારે મિત્રો છે તમારું કાઉન્ટિંગ કરવામાં આવશે મિત્રો, કેલ્ક્યુલેટ કરવામાં આવશે. પછી તમારું છે જે તારીખ છે છેલ્લે ત્યાંથી મિત્રો છે એ માન્ય ગણવામાં આવશે. કાર્યકર વર્કર માટે મિત્રો છે એ 10,000 રૂપિયા છે અને તેડાગર હેલ્પર માટે 5500 રૂપિયા છે. એ અહીંયા છે તમને પગાર મિત્રો મળશે. તો પગાર પણ અહીંયા છે પ્રોવાઈડ છે એટલે કરેલો છે. તો કઈ રીતના પગાર ધોરણ છે એ પણ અહીંયા માહિતી આપણે અહીંયા આપેલી છે. ફોર્મ ભરતા પહેલાં આ તમામ માહિતી મિત્રો અહીંયા આપેલી છે. ખાસ કરીને તાલુકા વોર્ડ છે, ઘટકની સંખ્યા છે, મહાનુભાવ તરીકે આંગણવાડી લેવાતા જે માહિતી છે બધી માહિતી મિત્રો પરિપત્રમાં આપેલી છે. તો તમે ખાસ કરીને પરિપત્ર મિત્રો એકવાર છે રીડ કરી લેવો, બરાબર. તમામ છે આ કોલમ એકવાર મિત્રો રીડ કરી લેજો, કારણ કે આપણે ઘણું બધું અત્યારે બધું વાંચવા મિત્રો જોઈએ તો વિડીયો પર ઘણો બધો છે મિત્રો લાંબો થશે, એટલા માટે છે આપણે અહીંયા આ પરિપત્ર આખો કમ્પ્લીટ મિત્રો વાંચતા નથી. અને જે મિત્રોને સ્ક્રીનશોટની જરૂર હોય તે મિત્રો સ્ક્રીનશોટ પણ મિત્રો અહીંથી લઈ શકે. તો આપણે થોડુંક નાનું એવું કરી દઈએ, બરાબર.
એટલે તમે સ્ક્રીનશોટ પણ મિત્રો લઈ શકો છો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં આવો ભરતીના વિડીયો સાથે અને સરકારની તમામ અપડેટ અને યોજના લીખતા વિડીયો છે મિત્રો, આપણે આ ચેનલ ઉપર છે મિત્રો મૂકતા હોઈએ છીએ. તો મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.